નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની ગ્રામ્ય પંચાયત ઝારોલના બોડીયા ભીત ગામે આપણો સંકલ્પ વિકસિત ભારતનું રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આપણો સંકલ્પ વિકસિત ભારતના સંદેશા સાથે ગ્રામ્ય લેવલ આયોજન કરીને લોકોને જાગૃત કરવામાં અને લાભ મેળવવા અનેક યોજનાના સ્ટોલ ઊભા કરી આજુબાજુના ગામોના ખેડૂતોને જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં માનનીય મામલતદાર શ્રી સંજેલી, તાલુકા વિકાસ અધિકારી શ્રી ડામોર, સંજેલી તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ડીબી સિંહ તથા મેડિકલ ઓફિસર શ્રી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હિરોલા અને સ્થાનિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો તમામ સ્ટાફ અને ગામનો પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી, પશુપાલન શાખા, ખેતીવાડી શાખા તમામ યોજનાના કર્મચારીઓ પોતાના સ્ટોલ સાથે હાજર રહીને લોકોને પ્રેક્ટિકલ રીતે જાણકારી આપવામાં આવી હતી અને છેવાડાના માનવી સુધી આ યોજનાઓનો લાભ મળે તેનો યાત્રા દ્વારા જાણકારી આપી હતી. આરોગ્ય વિભાગ દ્વારા પંદર જેટલા આયુષ્માન કાર્ડ બનાવીને પણ વિતરણ કરવામાં આવ્યું અને રથને આવકારી સ્વાગત કરી પોલીસ જાપ્તા હેઠળ રવાના કરવામાં આવ્યા. રિપોર્ટર અંબારામ ખાટની સાથે કેમેરામેન કપિલ બારિયા. જોતા રહો રોજે રોજના સમાચાર અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સંજેલી તાલુકાને. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.